નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન કપાસના ભાવ કઈ રીતના જોવા મળી રહ્યા છે અને આગામી દિવસોમાં ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં બજારના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં વિડીયોમાં ખાસ અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો જે સમગ્ર અઠવાડિયું છે ઓલ ઓવર મિત્રો કપાસ માટે સારું એવું જોવા મળ્યું છે અને ખાસ કરીને શનિવાર, શુક્રવાર અને મિત્રો ગુરુવાર છે, આ ત્રણ દિવસ બજારમાં સારી એવી તેજીનો માહોલ પણ જોવા મળી રહ્યો હતો. અને વધારાની વાત કરીએ તો વીસથી લઈને પચીસ અને ત્રીસેક રૂપિયા સુધીના પણ જે માર્કેટ યાર્ડો છે એમાં સુધારા જોવા મળી રહ્યા હતા. મિત્રો, જે શનિવારે હરાજી થઈ એ મુજબ સૌથી ઊંચા ભાવ સોળસો અને સાઠ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો સરેરાશ ભાવની વાત કરીએ તો આપણે પંદરસો રૂપિયા સુધી અને ત્યારબાદ સૌથી નીચા ભાવ એક હજાર રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને હવે વાયદાની વાત કરીએ તો જે આપણો એમસીએક્સ વાયદો છે એ મિત્રો ચોપન હજાર પાંચસો રૂપિયા છે, જેમાં બસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. ખાસ ઓલ ઓવર મિત્રો કોઈ વાયદામાં એવી ખાસ તેજી છે નહીં. જ્યારે વાયદા બજાર સુધરશે ત્યારે જે બજાર છે એ અનએક્સપેક્ટેડ ઊંચું જાય એવી ધારણા છે. ત્યારબાદ મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો સાતસો અને સાઠથી લઈને સાતસો અને સિત્તેર મેટ્રિક ટન વચ્ચે આવકો જોવા મળી રહી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ યુએસ વાયદાની, તો યુએસ વાયદો ત્રેસઠ પોઈન્ટ ચોર્યાસી ડોલરની આજુબાજુ જોવા મળી રહ્યો છે. નાના મોટા સુધારા છે, પરંતુ ઓલ ઓવર વાયદો ઓલ ટાઈમ લો તરફ જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં સુધરશે અને લાસ્ટ લેટેસ્ટ મુજબ વાત કરીએ તો બે ડોલરનો સુધારો જોવા મળી રહ્યો છે, જે સારી બાબત કહી શકાય. આગામી જે અઠવાડિયું છે એ દરમિયાન પણ બજાર છે એ કપાસની આવકો ઉપર ડિપેન્ડ કરતું જોવા મળશે અને કઈ પ્રકારની આવકો માર્કેટમાં થાય છે અને કેટલો કપાસ માર્કેટમાં કઈ ક્વોલિટીનો આવે છે તેના ઉપર ભાવ આધાર રાખશે. પરંતુ મિનિમમ ભાવ છે સાડી પંદરસોથી લઈને સોળસો રૂપિયાની જે સપાટી છે એના વચ્ચે જોવા મળી શકે છે, જે સરકારે આ વખતે નક્કી કરેલા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય.